સમાજમાં અનેક સંસ્થાઓ કાર્યરત છે, પરંતુ કેટલીક સંસ્થાઓ માત્ર સેવા નહીં પરંતુ પરિવાર જેવી સંવેદનશીલતા અને પ્રેમનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. નવસારી નજીક કમી ગામ પાસે કાર્યરત એવી જ એક માનવતાભરી સંસ્થા મંદબુદ્ધિ બાળકો માટે આશાનું કિરણ બની છે. શિક્ષક તરીકે ફરજ બજાવતા કાછડિયા હરેશભાઈએ સમાજના નબળા વર્ગ માટે કંઈક કરવાની ભાવનાથી 2024માં આ વિશેષ શાળાની શરૂઆત કરી. શરૂઆતમાં માત્ર ચાર બાળકો સાથે શરૂ થયેલી સંસ્થા આજે 30 મંદબુદ્ધિ બાળકોને નિઃશુલ્ક શિક્ષણ, તાલીમ અને જીવન જરૂરી આવડતો આપે છે. અહીં બાળકોને માત્ર ભણતર નહીં પરંતુ શિસ્ત, સ્વચ્છતા, આત્મવિશ્વાસ અને સહજ જીવન કૌશલ્ય શીખવવામાં આવે છે. સંસ્થા કોઈ સરકારી સહાય પર આધારિત નથી. હરેશભાઈ પોતાના પગાર અને દાનશીલ લોકોના સહયોગથી આ સેવા કાર્ય આગળ ધપાવી રહ્યા છે. આ સંસ્થાની સૌથી પ્રેરણાદાયક બાબત છે 20 વર્ષની હીરબેન કાછડિયાનું યોગદાન, જે બાળકોને પોતાના ભાઈ બહેન સમજી પ્રેમ અને સંભાળ આપે છે. આ સંસ્થા માનવતા, કરુણા અને સંવેદનશીલતાનો જીવંત દાખલો બની સમાજ માટે દીવો સમાન બની છે.
ભાઈ જીણાભાઈ મારું નામ છે. નાના સમઢિયા શાખે ધામેલિયા સંસ્થામાં અહીંયા બાજુમાં મારું ખેતર છે, તો અવર જવર હું દેખરેખ રાખું. કોઈ કામકાજ હોય તો કરવા લાગુ, કોઈ ટ્રેક્ટર હાંકવું તો ટ્રેક્ટર હાંકી દઉં, કશું કરી દઉં. થોડું ઘણું વાવેતર કરાશે એટલે એ વાવેતર કરી દઈ, મોટર બોટરનું બધું દેખરેખ રાખીને સેવા છોકરાને કરીએ.
મારું નામ છે હીર અને હું આ બાળકોને મારા ભાઈ હોય, સગો ભાઈ એવી રીતે રાખીએ છીએ. જે બાળકો જમી નથી શકતા એ બાળકોને પ્રેમથી જમાડીએ છીએ. પછી જે બાળકોને સવારથી લઈને બધી ક્રિયા, મતલબ કે બ્રશ કરવાનું, નાવાનું, જમાડવાનો, સવારનો નાસ્તો, તો આ બધી ક્રિયા છે તો એ બાળકોને અમે સવારે કરાવીએ છીએ.
બેન, કેટલા સમયથી તમે કરાવો ને કેટલા બાળકો છે?
બાળકોમાં વાત કરીએ તો 30 બાળકો છે અત્યારે અને 1.5 વર્ષથી આ સંસ્થા શરૂ છે.
મારું નામ કછડિયા હરેશભાઈ. આપણી આ જે સંસ્થા જે છે એ 2015થી આપણે કાર્યરત છે અને જૂન 2024થી આપણે શૈક્ષણિક કાર્યની શરૂઆત કરી.
આપણી સંસ્થામાં 8 વર્ષથી લઈ અને 18 વર્ષ સુધીના મનબુદ્ધિના દિવ્યાંગ બાળકોને આપણે વિનામૂલ્યે પ્રવેશ આપવામાં આવે છે. અહીંયા દરેક બાળકોને રહેવા અને જમવાની સુવિધા તદ્દન નિઃશુલ્ક છે. અને આપણે ભૌતિક સુવિધામાં જોઈએ તો પિરામિડ શૈક્ષણિક ધરાવતું આપણે ક્લાસરૂમો છે, એમના કુમાર છાત્રાલય, સાથે સાથે રમતગમત અને ક્રીડાંગણ મેદાન, આપણે મધુર ભોજનાલય, ડિજિટલથી સ્માર્ટ ટીવીથી આપણે સુસજ્જ આપણા ક્લાસરૂમો છે. સંસ્થાની જો પ્રવૃત્તિની વાત કરીએ તો શૈક્ષણિક તાલીમ, રોજિંદી દૈનિક ક્રિયાની તાલીમ, સામાન્ય જ્ઞાન, યોગા, કસરત, આર્ટ એન્ડ ક્રાફ્ટ, રમતગમત, પ્રવાસ પર્યટન, પ્રી વોકેશનલ તાલીમ, આ બધી જ પ્રકારની તાલીમો આપણે અહીંયા આપવામાં આવે છે. અને અહીં જે આ શરૂ કરવાનો એક જ હેતુ હતો કે અમરેલી જિલ્લામાં મનબુદ્ધિ ક્ષેત્રે કામ કરતી અને શિક્ષણ આપતી એક પણ સંસ્થા નથી. એને ધ્યાનમાં રાખીને મારું વતન હોવાથી મને એમ થયું કે ભાઈ, આ સંસ્થા આપણે આ વતનમાં શરૂ કરીએ, કેમ કે હું છેલ્લા 25 વર્ષથી મનબુદ્ધિ ક્ષેત્રે આ ફિલ્ડ સાથે સંકળાયેલો છું અને મારી જે સેલરી થાય છે એ સેલરીમાંથી આ સંસ્થાનો નિભાવ કરી રહ્યો છું.
કેટલા બાળકો છે સાહેબ?
હાલ આપણે આ સંસ્થાની અંદર 6 બાળકોથી શરૂ કરેલી આપણી આ સંસ્થામાં અત્યારે હાલ આપણે 32 બાળકો તાલીમ લઈ રહ્યા છે.
નામ રમેશભાઈ મોહનભાઈ ખૂટ, મારું ગામ નેસડી. કમી કેરાળા મંદબુદ્ધિની સંસ્થામાં બાળકો માટે ચોખ્ખું શાકભાજી મળી રહે એના માટે ઓર્ગેનિક 1.5 વીઘાનું શાક ઉગાડ્યું છે. એની સંપૂર્ણ જવાબદારી મેં લીધી છે અને હું એમાં મહેનત કરું છું. છોકરાઓને તાજી વસ્તુ, સારી વસ્તુ મળી રહે. બીજું, અમારે છોકરાઓને ચોખ્ખું દૂધ મળી રહે અને ચોખ્ખી છાશ, ચોખ્ખું ઘી, એના માટે ગૌશાળા બનાવવા માગીએ છીએ. 5થી 10 ગાઓ 5-10 લીટર દૂધ કરતી હોય એવી ગૌશાળાની તૈયારી અમે કરીએ છીએ.